ગુજરાતમાં સરડોઈ ગામે કાવડ યાત્રાનો ઇતિહાસ રચાયો. હરિદ્વારથી કાવડ યાત્રા લઈ આવી પહોંચેલા શિવ ભક્તોનું ભવ્ય સ્વાગત. અરવલ્લી જિલ્લાના સરડોઈ ગામના શિવભક્ત યુવાન સજ્જનસિંહ પુવારે હરિદ્વારથી કાવડ લઈને એક હજાર એકસો કિલોમીટરની યાત્રા પૂર્ણ કરી છે. યાત્રા દરમિયાન વરસાદ અને અન્ય મુશ્કેલીઓ આવી, તેમ છતાં ખભે પવિત્ર જળ સાથેની કાવડ લઈ તેઓ ગામમાં આવી પહોંચતા ગ્રામજનોએ ઉત્સાહ સાથે કાવડ યાત્રાનું ભવ્ય સ્વાગત કર્યું. પવિત્ર શ્રાવણ મહિનામાં ઉત્તર ભારતમાં કાવડ યાત્રાનું મહત્વ જોવા મળે છે, પરંતુ સરડોઈના યુવાને હરિદ્વારથી ગંગાજળ સાથે ગામ સુધીની કાવડ યાત્રા કરીને એક નવો ઇતિહાસ રચ્યો હોવાથી સંતો, મહંતો અને ગ્રામજનોએ યુવાનની અડગ શ્રદ્ધાને સહર્ષ વધાવી ઢોલ, નગારા અને ડીજેના સાથે સ્વાગત કર્યું હતું. અહેવાલ દિનેશ નાયક, lokarpan.